તો આવો મિત્રો, આપને મહત્વપૂર્ણ અને ઉપયોગી વિષય પર ચર્ચા કરીશું. તો આજનો વિષય છે ભારતનું બંધારણ. બંધારણ એટલે શું? બંધારણનો અર્થ અને બંધારણનું મહત્વ. ભારતનું બંધારણ. ભારતનું બંધારણ એ ભારતીય પ્રજાસત્તાકનો સર્વોચ્ચ કાયદો છે. તે દેશની રાજકીય વ્યવસ્થા માટે માળખું તૈયાર કરે છે, સરકારની સંસ્થાઓ, સત્તાઓ અને જવાબદારીઓને વ્યાખ્યાયિત કરે છે. મૂળભૂત અધિકારોના રક્ષણ સાથે શાસનના સિદ્ધાંતોનો પણ બંધારણ દ્વારા રેખાંકિત કરવામાં આવ્યો છે. બંધારણમાં નિયમો અને નિયમોનો સમૂહ જે દેશના વહીવટ માર્ગદર્શન આપે છે. બંધારણનો અર્થ. રાજ્યનું બંધારણ એ મૂળભૂત સિદ્ધાંતનો અથવા સ્થાપિત પરંપરાનો મૂળભૂત સમૂહ છે, જેના આધારે રાજ્યનું શાસન ચલાવવામાં આવે છે. તે સંસ્થા, સત્તાઓ અને સરકારની સંસ્થાઓની મર્યાદાઓ તેમજ નાગરિકોની અધિકારો અને ફરજો વચ્ચે સંતુલન કામ કરે છે. તે દેશના સર્વોચ્ચ કાયદા તરીકે કામ કરે છે, જે સરકારની કામગીરી, વ્યક્તિગત સ્વાતંત્ર્યનું રક્ષણ અને સામાજિક વ્યવસ્થાની જાળવણી માટે માળખું પૂરું પાડે છે.
બંધારણનું માળખું. ભારતીય બંધારણ એ વિશ્વનું સૌથી લાંબો અને વિગતવાર લેખિત બંધારણમાંનું એક છે. ભારતીય બંધારણના બંધારણ વિવિધ ઘટકો જેવા કે 1 ભાગો, 2 કલમો, 3 ભાગો. બંધારણમાં ભાગનો અર્થ સમાન વિષયોનો અથવા વલણોથી સંબંધિત લેખોનું જૂથ છે. ભારતીય બંધારણને વિવિધ ભાગોમાં વિભાજિત કરવામાં આવ્યું છે. દરેક ભાગ દેશના કાયદાકીય, વહીવટી અથવા સરકારી માળખાના ચોક્કસ પાસા સાથે કામ કરે છે. મૂળભૂત રીતે ભારતીય બંધારણમાં 22 ભાગો હતા. હાલમાં ભારતીય બંધારણમાં 25 ભાગ છે. 2 કલમો. કલમ એ બંધારણની અંદરની ચોક્કસ જોગવાઈ છે અથવા વિભાગોનો ઉલ્લેખ કરે છે, જે દેશના કાયદાકીય, સરકારી માળખાના વિવિધ પાસાઓ વિગતો આપે છે. બંધારણના દરેક ભાગમાં ક્રમશઃ સંખ્યાબંધ કલમો હોય છે. મૂળભૂત ભારતીય બંધારણમાં 395 કલમો હતી. હાલમાં ભારતના બંધારણમાં 448 કલમો છે. નંબર 3, અનુસૂચિઓ. શેડ્યુલ અને બંધારણ સાથે સંબંધિત સૂચિ અથવા કોષ્ટકનો સંદર્ભ આપે છે, જે બંધારણીય જોગવાઈઓથી સંબંધિત કેટલીક વધારાની માહિતી અથવા માર્ગદર્શિકાની વિગતો પ્રદાન કરે છે. અનુસૂચિઓ સ્પષ્ટ અને પૂરક વિગતો પ્રદાન કરે છે, જે બંધારણને વધુ વ્યાપક અને કાર્યાત્મક બનાવે છે. મૂળરૂપે ભારતના બંધારણમાં 8 અનુસૂચિઓ હતી. હાલમાં ભારતીય બંધારણમાં 12 અનુસૂચિઓ છે. ભારતીય બંધારણનો અમલ દત્તક. ભારતીય બંધારણની રચના 1947માં યોજાયેલી બંધારણ સભા દ્વારા કરવામાં આવી હતી. બંધારણ સભાના પ્રમુખ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. 29 ઓગસ્ટ 1947ના રોજ બંધારણ સભામાં ભારતના કાયમી બંધારણનો મુસદ્દો તૈયાર કરવા માટે ડ્રાફ્ટિંગ કમિટીની રચના કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. તે મુજબ ડૉક્ટર BR આંબેડકરની અધ્યક્ષતામાં મુસદ્દા સમિતિની રચના કરવામાં આવી હતી. મુસદ્દા સમિતિ દ્વારા બંધારણ તૈયાર કરવામાં કુલ 2 વર્ષ 11 મહિના અને 18 દિવસનો સમય લાગ્યો હતો.
અને વિચાર વિમર્શ, કેટલાક સુધારાઓ પછી બંધારણ સભા દ્વારા 26મી નવેમ્બર 1949ના રોજ ડ્રાફ્ટ બંધારણને પસાર કરવામાં આવ્યું હતું. આ ભારતના બંધારણની દત્તક તારીખ તરીકે ઓળખવામાં આવે. બંધારણની કેટલીક જોગવાઈઓ 26મી નવેમ્બર 1949ના રોજ અમલમાં આવી હતી. જો કે બંધારણની બહુમતી 26મી જાન્યુઆરી 1950ના રોજ અમલમાં આવી ભારતના સાર્વભૌમ પ્રજાસત્તાક બનાવ્યું. આ રીતે ભારતના બંધારણની અધિનિયમ તારીખ તરીકે ઓળખવામાં આવે છે. બંધારણ સભાની પ્રથમ બેઠક 9 ડિસેમ્બર 1946ના રોજ મળી હતી. બંધારણ સભાએ 2 વર્ષ 11 માસ અને 18 દિવસ મળેલી કુલ 166 બેઠકોમાં બંધારણ સભાના ઘડતરની કામગીરી પૂર્ણ કરી હતી. આ પ્રક્રિયા તેઓએ દુનિયાના જુદા જુદા દેશોના બંધારણની મહત્ત્વની બાબતોનો અભ્યાસ કરીને બંધારણને આખરી સ્વરૂપ આપ્યું હતું. ભારતની આઝાદી બાદ 26મી નવેમ્બર 1949ના રોજ તૈયાર થયેલા બંધારણને બંધારણ સભાએ સ્વીકાર્યું. ત્યારબાદ તેઓ 26મી જાન્યુઆરી 1950ના રોજ અમલમાં મૂકવામાં આવ્યું. બંધારણ રચનાની બેઠક દર વર્ષ 26મી નવેમ્બર બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બંધારણ દિવસની પૂર્વ સંધ્યાએ દિલ્હીમાં સંસદ ભવન અને રાષ્ટ્રપતિ ભવનને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવે છે. બંધારણમાં મહત્ત્વનું યોગદાન આપનાર ડૉક્ટર ભીમરાવ આંબેડકરને આ દિવસે ખાસ યાદ કરવામાં આવે છે. બંધારણ ઘડવા માટે રચવામાં આવેલી સભાને બંધારણ સભા કહેવામાં આવે છે. બંધારણ સભામાં કુલ 389 સભ્યો હતા. બંધારણ ઘડતરની પ્રક્રિયામાં વિવિધ વિષયોને સાંકળતી 23 સમિતિઓની રચના કરવામાં આવી હતી, જેમાં જુદી જુદી કોમ, ધર્મ, લિંગ, ભિન્ન ભિન્ન ભૌગોલિક પ્રદેશો, વ્યક્તિઓ, રાજકીય પક્ષો પ્રતિનિધિઓ તેમજ વિવિધ ક્ષેત્રોની તજજ્ઞ વ્યક્તિઓ સમાવેશ કરવામાં આવ્યો હતો. સભ્યોમાં Doctor Rajendra Prasad, Jawaharlal Nehru, Doctor Bhimrao Ambedkar, Sardar Vallabhbhai Patel, Sardar Baldevsinh, Frank Anthony, S P. Modi, A K S Iyer, Maulana Abul Kalam Azad, Kanaiyalal Munshi, K T. Shah તથા મહિલા પ્રતિનિધિઓ સરોજિની નાયડુ, વિજયલક્ષ્મી પંડિત વગેરે સમાવેશ કરવામાં આવ્યો હતો. બંધારણના અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા, જ્યારે બંધારણના ખરડા મુસદ્દા સમિતિના અધ્યક્ષ તરીકે ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા. બંધારણ નિર્માણની પ્રક્રિયામાં તેમના વિશેષ યોગદાન કારણે તેઓને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. આમ ભારતીય બંધારણની લોકશાહી આદર્શો અને રાષ્ટ્રની આકાંક્ષાઓનું પ્રમાણપત્ર છે. તે ઐતિહાસિક સંઘર્ષો અને દૂરંદેશી સિદ્ધાંતો પર આધારિત કાળજીપૂર્વક બાંધવામાં આવ્યું છે અને ભારતના વધુ ન્યાયી, સમાવિષ્ટ અને સમૃદ્ધ સમાજ તરફ માર્ગદર્શન પૂરું પાડે છે. ભારતીય બંધારણ તેના મૂલ્યોને જાળવી રાખવા, વિવિધતા વચ્ચે એકતા પ્રોત્સાહન આપવા, દરેક નાગરિકને અધિકારો અને સ્વતંત્રતાનું રક્ષણ માટે મહત્વપૂર્ણ છે. આમ આવનારી પેઢીઓ માટે ઉજ્જવળ ભવિષ્યને સુનિશ્ચિત કરે છે. આ સાથે જ બેઝિક માહિતી અહીંયા પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં ભારતના બંધારણના પ્રશ્નો જવાબ સાથે વિસ્તૃત ચર્ચા લઈને આવીશ. તો આ તમારી અને મારી યુટ્યુબ ચેનલ શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કારમાં મુખ્યત્વે પોલીસ કોન્સ્ટેબલ, તલાટી, clerk, TET 1, TET 2, TAT, GPSC જેવી અનેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને ઉપયોગી પ્રશ્નો જવાબ તમારી સમક્ષ લઈને આવીશ. તો આ શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કાર યુટ્યુબ ચેનલ અચૂક આનંદ અને ઉલ્લાસથી નિહાળજો. ધન્યવાદ.